વડોદરા સ્ટુડન્ટ વિઝા માટે જાણીતી ફ્યુચર લિંક કન્સલ્ટન્ટ દ્વારા એજ્યુકેશન એક્સ્પો યોજાયો હતો.
ફ્યુચર લિંક કન્સલ્ટ છેલ્લા 23 વર્ષોથી કેનેડા, યુએસએ, યુકે તેમજ જર્મની અને અન્ય દેશોમાં સ્ટુડન્ટ્સ વિઝા માટે ખૂબ જ જાણીતું નામ છે અને અત્યાર સુધી 60,000થી વધુ વિદ્યાર્થીઓને વિદેશમાં સ્ટડી વિઝા પર મોકલ્યા છે અને તેઓને ત્યાં સ્થાયી થવામાં મદદરૂપ થયેલ છે. ફ્યુચર લિંક કન્સલ્ટ દ્વારા તારીખ 10 મે 2024ના રોજ એજ્યુકેશનલ એક્સપોનું હોટેલ તાજ વિવંતા, અકોટામાં કરવામાં આવ્યું છે, જેની અંદર 16 દેશોમાંથી 150થી વધુ યુનિવર્સિટીના ડેલિગેટ્સ આવ્યા હતા. તેઓએ વિદેશમાં ઉચ્ચ અભ્યાસ અર્થે જવા માંગતા વિદ્યાર્થીઓ અને વાલીઓને માર્ગદર્શન આપેલ તેમજ કઈ રીતે વિદેશમાં અભ્યાસ થઈ શકે અને ત્યાં કઈ રીતે સેટલ થઈ શકાય તે વિશે માહિતી પૂરી પાડી હતી. ફ્યુચર લિંક કન્સલ્ટના ડાયરેક્ટર સંતોષભાઈએ જણાવ્યું હતું કે ફ્યુચર લિંક કન્સલ્ટની ભારતભરમાં 10 ઓફિસ આવેલી છે અને આવનારા 2024માં ભારતભરમાં કુલ 25 ઓફિસ કરવાની તેઓની તૈયારી છે. તેઓની કેનેડા અને યુએસએમાં પણ સંપૂર્ણ સુવિધા યુક્ત ઓફિસ આવેલી છે. 2024માં વિદેશમાં યુકે અને જર્મનીમાં પણ ફ્યુચર લિંક કન્સલ્ટની ઓફિસ શરૂ કરવા જઈ રહ્યા છે, જેથી જેઓ ભારતમાંથી ફ્યુચર લિંક કન્સલ્ટ દ્વારા સ્ટુડન્ટ વિઝા કે અન્ય વિઝા મેળવી વિદેશમાં આવે છે અને તેઓને કોઈ મદદની જરૂર હોય તો તેઓ વિદેશની ફ્યુચર લિંક કન્સલ્ટની ઓફિસનો સંપર્ક કરી શકે તે હેતુસર વધુમાં વધુ ઓફિસ વિદેશમાં શરૂ કરવામાં વિચાર આવ્યો છે.
ફ્યુચર લિંક કન્સલ્ટન્ટ્સ આજે હયાત હોટલ ખાતે કેરિયર ગાઈડન્સના નામે એક કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. 150થી વધારે યુનિવર્સિટી અને લગભગ 16 દેશના પ્રતિનિધિઓ અહીંયા આગળ ઉપસ્થિત રહ્યા છે અને ભરૂચના વિદ્યાર્થી જેઓ માસ્ટર્સ કરવા કે પોતાની કેરિયર ભણીને બનાવવા માટે જ્યારે વિદેશ જવું હોય તો એ પ્રકારના અહીંયા આગળ એ લોકોને કેરિયર ગાઈડન્સ આપવામાં આવશે. અને સૌથી મોટી વાત એ છે કે 150 યુનિવર્સિટીના રિપ્રેઝેન્ટેટિવ એ અહીંયા આગળ ઉપસ્થિત રહ્યા છે અને જે પ્રકારે પેરેન્ટ્સને કે સ્ટુડન્ટને જે પ્રકારે જે માર્ગદર્શન જોઈએ એ તમામ માર્ગદર્શન અહીંયાથી ફ્યુચર લિંક કન્સલ્ટન્ટ્સ આપવાનું છે. હું ફ્યુચર લિંક કન્સલ્ટન્ટના તમામ પદાધિકારીઓને, તમને એ બધાને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને ભરૂચની આજુબાજુના, ભરૂચના સૌ વિદ્યાર્થીઓ પોતાની સારી કેરિયર બનાવી શકે, જેમાં જવું હોય એમાં, જે સ્ટ્રીમમાં જવું હોય એ સ્ટ્રીમમાં જઈને પોતાની કેરિયર બનાવે એવા સારા ઉદ્દેશથી આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. તમામને હું અભિનંદન આપું છું.
ફ્યુચર લિંક કન્સલ્ટન્સે આજે ભરૂચ શહેરમાં હયાત પ્લેસમાં વર્લ્ડ એજ્યુકેશન એક્સપોનું આયોજન કર્યું છે, જેમાં 16 દેશોના પ્રતિનિધિ આવ્યા છે, 150થી વધારે ઇન્સ્ટિટ્યુશન્સના.
સ્ટુડન્ટ્સનું ઘણું સારું પ્રતિસાદ મળ્યું છે. હમણાં સુધી 250થી સ્ટુડન્ટ્સ વધારે આવી ચૂક્યા છે અને એ લોકો આ વર્લ્ડ એજ્યુકેશન એક્સપોનું લાભ લઈ રહ્યા છે. તો તમે લોકો જે આજે આવી શકો તો તમે આવ્યા હોત તો તમારા માટે ઘણું સારું રહ્યું હશે, કારણ કે અમે આજે આ વર્લ્ડ એજ્યુકેશન એક્સપોમાં ફ્રી ગાઈડ પણ ડિસ્ટ્રીબ્યુટ કરી છે, જેમાં 16 દેશોના બધી કન્ટ્રીના, 16 કન્ટ્રીઝનું બધું ઇન્ફોર્મેશન, બધી ડિટેલ્સ, તમારે કેટલી ફીસ પે કરવાની હોય, તમારે કઈ કઈ કોલેજમાં એપ્લિકેશન થઈ શકે છે, સ્કોલરશિપ કેટલી અવેલેબલ છે, તમારે બેનિફિટ્સ કેટલા મળી શકે છે, એઝ અ સ્ટુડન્ટ ભણ્યા પછી સ્થાયી થવાના શું શું તમારા માટે ત્યાં બધા રસ્તાઓ છે, બધી ઇન્ફોર્મેશન માહિતી છે, એ પણ અમે ફ્રી ઓફ કોસ્ટ ડિસ્ટ્રીબ્યુટ કરી છે. જે વિદ્યાર્થીઓએ આજનો અમારો આ કાર્યક્રમ મિસ આઉટ કર્યું હોય, જે કમ્પ્લીટલી ટોટલી ફ્રી હતું, તો તમે લોકો અમારી ઓફિસમાં પણ આવીને આ ફ્રી ગાઈડ કલેક્ટ કરી શકો છો. હું ફરીથી કહીશ, એમાં 16 દેશોનું તમારે માહિતી મળશે, જાણકારી મળશે. તો તમે વિદેશ ભણવા જવા માંગતા હો તો તમારા માટે આ ગાઈડ બહુ જરૂરી છે. તમે ફ્યુચર લિંક કન્સલ્ટન્ટ્સની દહેજ બાયપાસ ઉપર આવેલી ઓફિસ, એક્રોપોલિસમાં ત્રીજા માળે 301માં ઝુડિયોની ઉપર આવે છે ફ્યુચર લિંક કન્સલ્ટન્ટ્સની ઓફિસ. ત્યાં જઈને રૂબરૂ મળીને બધી માહિતી મેળવી શકો છો. સાથે સાથે તમે આ ફ્રી ગાઈડ પણ કલેક્ટ કરી શકો છો. ધન્યવાદ.